જય શિકોતરમાં મિત્રો, હું છું આપનો upendra bhuvaji અને આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારા પરમ મિત્ર અજીતસિંહ જાડેજા અને એમના સુપુત્ર ઋષિરાજ જાડેજાનો જ્યારે જન્મદિવસ હોય તો પહેલાં તો મા ભગવતી શિકોતરમાં એમને ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ સુખી કરે એવી દિલથી પ્રાર્થના કરું છું. અને ઋષિરાજ જાડેજા માટે મારે ગીત ગાવું હોય અને મારા રાપરથી મનસુખ બાપુ ગૌસ્વામી ગવરાવતા હોય તો કેવું? હમ મારી શિકોતર તમારું સપનું પૂરું કરશે, કરશે. મારી શિકુ તમારું સપનું પૂરું કરશે, હે તમારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. મારી માતા તમારું સપનું પૂરું કરશે, ઋષિરાજ તમારી જગમાં થશે જીત. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. તો ઋષિરાજ જાડેજા જીવો હજારો સાલ, સાલ કે દિન હો પચાસ હજાર और જન્મદિવસની ખૂબ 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 શુભેચ્છા. જય શિકોતરમાં.